એક જણ જાય છે નાવા, ઠંડુ ઠંડુ પાણી છે તો.
Welcome to my new blog, guys. તો આજે આપણે જઈએ છીએ વૌઠા, વૌઠા સાત સંગમ નદીમાં નાવા ગાઈસ. તો આજે ઠંડીમાં, ખરા ઠંડીમાં અમે નાવા જવાના છે. તો આ બાઈક આપણી, બાઈક લઈને અમે જઈએ છે, પણ આ બાઈક લઈને હું નહીં જવાનો. આ બાઈક ભાઈબંધના તઈ મેકીશ ને ભાઈબંધની બાઈક લઈને અમે જવાના છે ગાઈસ. પેલ પછી બાઈક આવે એવું નતું એટલે અહીંથી અમે હેતા. આ બધા અમે બધા નાવા આવ્યા છે ગાઈસ. બધા અમે નાવા આવ્યા છે, બરાબર છે.
ગાઈસ, આ દેખો, આ સાત સંગમ નદી. પેલપા ખારું પાણી આવે છે, પછી એકદમ ચોખ્ખું પાણી આવે છે. કેમ કે એ પણ નવાયો નતો એટલે હશે જ આગળ આપા આગેથી આવ્યા છે અમે. કેમ કે એ પાણી થોડું ખારું છે એટલે એ પણ નવાય એવું નહીં, એટલે અમે આપા જો આવ્યા છે, આપા થોડુંક ચોખ્ખું પાણી છે એટલે બરાબર છે.
નહીં ને, નહીં ને.
પેલા નારિયેલ વધારવાના, નહીં બેન કે છે. પછી નારિયેલ વધારવાના. તો ગાઈસ, એકબીજાના લુગડા પહેરીને નાવા પડે છે હવે, બરાબર છે. ભાઈ, ઠંડુ પાણી છે એટલે બધા નાવાનું એ કરે કરે. દેખો ગાઈસ, એક જણ ચાલ્યો નાવા, બરાબર છે. એક જણ જાય છે નાવા, ઠંડુ ઠંડુ પાણી છે તો.
ફોન પર લાગીએ. બધા મરદ ના ફાળ્યા નહીં.
बस, हवा निकल गई।
બરાબર.
આ બાબા.
ગાઈસ, જો આ તો થથડી ગયો.
પતી ગયો હવે. મરદ ના ફાળિયા કોકડાઈ ગયા.
હા, નહીં કાઢેલા બધા રૂમાલ મળે હેડો. સંજય, તાર રૂમાલ જોઈશે?
હે ભગવાન.
રૂમાલ તાર નહીં જતો ને?
સાફી ના લે.
એ ભય લઈને ના પડ્યો.
બસ, આ રૂમાલ તો નુકસાની તો. એસએસ તો લેવા દે થોડોક નહીં.
હે ભગવાન.
અલે, એ કોરો રાખજો લે રૂમાલ, બધા ના પોલા નાખ.
બધા નાવા પડી ગયા છે, હવે હું એકલો રહ્યો છું, બરાબર છે. હવે હું હવે થોડીક વાર નાવા જ પડું, પેલો લુગડા બદલી લે એટલે એનો રૂમાલ લઈને નાવા પડી ગયો હું હોય. ગાઈસ, આ તૂટવાઈ ગયો બરાબર નો નહીં. પડે પડે હવે બીજો વાર ના પડું કે.
હેડ હવે મારે.
રામ રામ રામ.
રામ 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 અરે રે રામ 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 એ રામ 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 રામ.
કાર્ય કાર્ય તું પલાળીને આવ્યો.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
મને રૂમાલ નો હું હતો. રૂમાલ કોરો છે.
रुको जरा, सबर करो.
હા, હું હતો?
વજન વાળા આવે ને એટલે ડટાય.
તો ગાઈસ, કેવું દેખાય?
સાફી લઈ આય ને.
ગાઈસ, બધા નહીં કાઢે છે તો એકબીજામાં. દેખો ગાઈસ. હા, રૂમાલો બધા નીતરાવે છે. હવે બધા નહીં કાઢે છે. જબ્બર ઠંડી હતી પણ નહીં કાઢે જેમ કરીને એમ. હવે સીધા ઘરે.